કેમ છો ફ્રેન્ડ્સ? આ છે આપણું બટેરનું ઈંડું, જે સવારે પપ્પાએ મૂક્યું હતું અત્યારે બજીસના કેજમાં. હવે આપણે એ જ જોવાનું છે કે આ આપણી બજીસ જે છે એ ઈંડા ઉપર બેસીને એને સેવશે કે પછી એને ધક્કો મારીને બહાર ફેંકી દેશે. તો હું વિડીયોમાં બતાવવા એ જ માગું છું કે આપણી બજીસ પણ બીજાના ઈંડા સેવવાની તાકાત રાખે છે. તો હવે આપણે જોઈશું કે આપણી બજીસ અત્યારે ઈંડા ઉપર બેસે છે કે પછી નહીં. અને આ છે આપણા બટેર, જેમનું ઈંડું છે, તેમને અત્યારે અત્યારે અલગ મૂકવામાં આવ્યા છે. જોઈ શકો છો કે એક અને બે છે. શું વાત છે, આપણી બજીસ અંદર બેસી છે અને ઈંડાને અંદર લઈ લીધું છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં, જેમાં બતાવીશું કે ઈંડામાંથી બચ્ચું નીકળે છે કે નહીં.